હેલો મિત્રો, જય માતાજી, જય તલસણિયા દાદા. ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ગયા વિડીયોમાં તમે જેવી રીતે સપોર્ટ કર્યો છે એવી રીતે કરતા રહેજો. તો હવે મિત્રો, અમારે જવાનું છે મારે કોરડા, હું અને અમારા હોમ મિનિસ્ટર એ નીચે, અને મારા મમ્મી અને હોમ મિનિસ્ટર બી નીચે થોડું કામ બાકી છે તે કામ કરે છે. હજી તો હોમ મિનિસ્ટરના કામે પણ જવાનું છે, એટલે બપોર પછી અમારે જવાનું છે, કારણ કે અત્યારે વરસાદનું થોડુંક હવામાન એવું છે એટલે વરસાદની તકલીફ પડી શકે, એટલે અમે સાંજે ગોઠવ્યું છે, એટલે સાંજે જ નીકળવાના છીએ. તો અત્યારે હોમ મિનિસ્ટર અને મમ્મી બે શું કરે છે એ તમને ચાલો દેખાડું. જો મમ્મી અને હોમ મિનિસ્ટર બે ખોખા ખોલે છે.
હા, ખોખા ખોલી છે. તું ખોલાય ને હું તો હોય કે
હાલો ખોખા ફોલવા.
એમ અમે હાવ બે ખોલવી છીએ.
તમારે ખોલવા હોય તો આવી જાવ ખોખા ફોલવા.
તમારા તમારા છોકરાને કીધું પણ આવ્યો નહીં.
તો મિત્રો, હવે અમારા હોમ મિનિસ્ટર જઈ રહ્યા છે કામે. હજી બપોર પછી જવાનું છે, એટલા માટે એ અત્યારે જાય છે કામે. તો કામે જઈને પછી આવશે બપોર પછી. તો અત્યારે એમને કહી દેવી રામ રામ. તો વહેલા આવજો, જવાનું છે માસીના ઘરે, વહેલા આવજો, બાય. હોમ મિનિસ્ટર આવે છે હવે.
તે ઉપર નીચે રમકડાની ઠેલી જા ખાલી કરજે.
હવે અમે જઈએ છે અમારા માસીના ગામ. આ અમારા મમ્મી છે. અમારે કહેવાનું માસીને કઈ?
પણ એમ કર, ઓલું ધોળું લુગડું રહ્યું ને.
તમારા માસીને કઈ કહેવાનું છે?
હે,
તમારા માસીને કઈ કહેવાનું છે?
માસીને કઈ કહેવાનું નથી, મારા સાસ લેતા આવજો માસીને ઘેરે. હા
અને અમારા હોમ મિનિસ્ટર તો તૈયાર થઈ ગયા છે.
હા
હાલો તૈયારી બિયારી કરો.
હા, માસીને રામ રામ કહેજે, માસીને રામ રામ કહેજે.
અને હવાના મારા મમ્મી જો નકરા ખોખા જ ફોલે છે.
હા, ઓલું ધોળું લુગડું બહાર હતું ને,
ઓલી એ જ ઓલા ટીપડા ઉપર
હા તે ઈ કોથળી નાખી દે ઘઉંની, આ હેઠે હું કંઈક કરી છે.
આ દે આમ જરા એ ઘઉંમાં એમાં ઠેલી દઉં થોડા લુગડા.
હા ઈ માસી ત્યાં જાય છે જ્યોતિને મલકેશ. હા, બે જાય છે એના માસીના ઘરે. સાસ લેતા આવજો બટા તમે.
હાલો, પાણી પાણી પીને જાવી માસી ઘરે. પેલા પગે લાગી લઈ મમ્મી એમને.
જય માતાજી, જય માતાજી. ચાલો, માસી રામ રામ કહેજે હો પાછો. હા, માસાને ને બેયને મારા વતીને અપુને જય શ્રી કૃષ્ણ કહેજે. મારા વતીને કે અપુને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે. અને કે રંજીતને કે માસી બહુ સંભાળે છે તને કે.
સારું, હાલો જઈ હવે.
હા, રંજીતને કહેજે માસી બહુ સંભાળે છે તને કે.
હાલો, તમે તૈયાર થઈ જાઓ હવે. ડોલું ને બોલું બધું લઈ લીધું.
હાલો, અમે તૈયાર થઈ ગયા છીએ હવે.
હાલો મમ્મી, આમ જઈએ હવે.
હા, જાઓ જાઓ હવે, જાઓ હો, જાઓ. હા, શાંતિથી હળે હળે. આ તાર ઠેલો ન લેવાનો,
લઈ લો, લઈ લો ઠેલો.
તાર ઠેલો લઈ લે.
ગાડીની ચાવી ભૂલી ગયા જો, ગાડીની ચાવી લાવો.
લાય ચાવી દે.
ઠેલો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
લઈ લો અંદર.
ઘણા યાર છે ને આયા.
હા હા,
આ તમારી મમ્મી જોયું તો આમ લોક ખોલ દે.
સારો, હાલો મમ્મી, એમ જાય હો.
આવડશે કે આ લોક વગરનું કરી નાખ.
મમ્મી.
હાલ.
હા, જાઓ હો.
બોટાદ પાળિયાદ રોડ, વરસાદ આવવાની ફૂલ અત્યારે તૈયારી છે. જો વાદળા તો તમે જુઓ, કાળા ભમર. વચ્ચે મામાદેવનું મંદિર આવે છે. બોલો જય મામાદેવ. પાળિયાદ સુદામડા હાઈવે. સાટા ચાલુ થઈ ગયા છે, પલ્લી જવાના છે. સારો, હાલો પછી.
હોમ મિનિસ્ટરને ખાવી પાણીપુરી, એ પાણી પૂરી ખાવા જો.
હાલો પૂરી ખાવા.
ચાલો મિત્રો, પાણીપુરી ખાવા. હોમ મિનિસ્ટર જો.
હાલો પૂરી ખાવા.
તો મિત્રો, હું પહોંચી ગયો છું મારા માસીના ગામ કોરડા. આ તેમનું ઘર છે. તો ચાલો તમને ઉપર જઈને દેખાડું. સામે મારી બેન કામ કરી રહી છે. મારી નાનકડી લાડકવાઈ બેન છે, કામમાં બીજી છે. તો ચાલો તમને હું અંદર દેખાડું કે મારા માસીનું ઘર કયું છે. તમને કોરડા ગામ દેખાડું. આ છે મિત્રો કોરડા ગામ. તો હવે મિત્રો, ધીમે ધીમે હું તમને નીચે જઈને દેખાડું કે મારા માસીની શું કરે છે. પગથિયા ધીમે ધીમે ઉતરવા પડે, નકર તકલીફ પડી જાય. ઘરમાં એન્ટર થતાં જ મારી બેન રોટલા કરે છે. અરે, મારું મનગમતું શાક બનાવે છે. માસીએ મારા માટે ગરમા ગરમ શીરો અને મારું મનગમતું શાક બનાવ્યું છે. હું અને મારો ભાઈ રણજીત બે સાથે જમવા બેઠા છીએ અને માસી આખો વાટકો દૂધનો ભરી દીધો, ફૂલ ભરીને દૂધ આપ્યું છે. રણજીત આટલું બધું ખૂટશે મારો ભાઈ? રણજીત કે ખાઈ લે મારો ભાઈ. તો મિત્રો, અમે બંને ભાઈઓએ જમી લીધું છે. તો અંદર જો મારા માસી, મારા હોમ મિનિસ્ટર, મારી નાની બેન, બીજી પણ મારી નાની બેન, બંને બહેનો પણ જમે છે. અને મારી નાની બેનને તો દહીં એટલું બધું ભાવે છે, વાત જ ન પૂછો. દહીં તો એને બહુ વાલું. અને બાજુમાં કેન લઈને બેસી ગઈ, બોલો. આ એ પૂરું જ કરી નાખવાની છે કેન.
આ કોના ગામની એ ખબર છે ને?
કોણ?
શીતલી એમના ગામની હે.
શીતલીના.
ન હોય.
તો માળોદની.
શીતલીન ગામની કે માળોદની?
એકદમ મસ્ત. ચાલો ગુલ્ફી ખાવા.
માળોદની છે.
વાહ કાજુ વાહ.
મસ્ત છે.
છે ઘી.
ઈ ડબ્બામાં બેટા, મોટો ડબ્બો ડબ્બો. આ એ ગાંડા ભાઈ.
આમાં
હા, નુખીને દઈ દીધું બધું માસી ને એમાંથી થોડું કાઢ લો ખાવા એમના. બસ બસ, એમાં લઈ લો, બસ એમ લેવાનું હોય ઢળીને.
તો મિત્રો, હવે માસીએ બનાવી નાખ્યું છે રોટલી તળેલી અને મારી હાટરનું ચા નથી પીતો એટલે દૂધ બનાવ્યું છે. તો દૂધ બૂધ પીને થઈશું અમે રવાના. આવી ગયા છે રણજીતભાઈ. અમે બંને ચા પાણી નાસ્તો કરી
એમને બે ગયો.
એટલે ભઈલાને ઘી ખાવું હોય દે ને.
લઈએ પછી. તો માસી ભરે છે, અમારે લઈ જવાની છે બોટાદ છાશ અને દૂધ, તો માટે માસી છાશ ને દૂધ ભરે છે. તો મિત્રો, હવે આ વ્લોગ અહીંયા પૂરો કરી કરીએ છીએ. મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય તલસાણિયા દાદા.